વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આત્રે ગાંધીધામલી છે. કાયદો અને કે આ રીતે પોલીસ સહયોગ પૂર્વક પોલીસ દ્વારા દાતાઓના સહયોગથી આજે ગાંધીધામ મેડિન પોલીસ સ્ટેશનમાં માર્કેટ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવે. આ ચોકી આ વિસ્તારમાં બનવાથી પોલીસની એક તો પ્રેઝન્સ વધશે. અને લોકોને પણ કોઈ પણ રજૂઆત કરવી હશે માર્કેટ વિસ્તાર છે લોકો ખરીદી માટે પણ આવતા હોય છે એ અવર જવર પણ ખાંસી રહેતી હોય છે એટલે એક પોલીસની પ્રેઝન્સ રહેવાથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ પણ મજબૂત બનશે અને લોકોના પ્રશ્નોનું પણ જલ્દી નિરાકરણ આવી શકશે આ ચોકી બનાવવા માટે ગાંધીધામના જે દાતાઓએ સહયોગ આપ્યો છે એમનો પણ હું ખૂબ ખૂબ આભારી છું અને પૂર્વ કાશ્મીર પોલીસની ટીમ કાયદો વ્યવસ્થા જાળવવા માટે કટિબદ્ધ છે અને ગુનાખોરીમાં નિયંત્રણ રાખવા માટે પોતે મક્કમ છે એ ખાતરી આપું છું